નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી 1351થી 1543, જામજોધપુર 1325થી 1541, ધ્રાંગધ્રા 1101થી 1471, જેતપુર 1161થી 1521, રાજકોટ 1365થી 1502, આંબલિયાસણ 1400થી 1461, હળવદ 1300થી 1519, ધારી 1170થી 1479, ચાણસમા 1335થી 1455, કોડીનાર 1420થી 1490, સિદ્ધપુર 1380થી 1521, વિરમગામ 1285થી 1470, હિંમતનગર 1315થી 1494, જોટાણા 1370થી 1418, લાખણી 1370થી 1461, જસદણ 1300થી 1530, વડાલી 1420થી 1518, ધંધુકા 1400થી 1496, ખાંભા 1390થી 1475, કાલાવડ 1390થી 1541, વિસાવદર 1262થી 1499, વિજાપુર 1350થી 1513, ઉનાવા 1351થી 1508, કડી 1405થી 1485.